જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આપણે નિત્ય હવેલીઓમાં અથવા તો જો ઘરે શ્રી ઠાકોરજી બિરાજતા હોય તો સમયે સમયે શ્રી ઠાકોરજીના દર્શન કરીએ છીએ. આપણા પુષ્ટિ માર્ગમાં મંગલાથી લઈને શયન સુધી આઠ સમયની સેવા અને દર્શન રહેલા છે. જો જે તે સમયના દર્શનની ભાવના અને પ્રભુની લીલાના અનુસંધાન સાથે દર્શન કરવામાં આવે તો પ્રભુ કૃપા કરીને અવશ્ય આનંદનું દાન કરે છે. તો આજના સત્સંગમાં આપણે અષ્ટયામ સેવાનો પ્રકાર અને દર્શનની શું લીલા ભાવના રહેલી છે તેનો વિચાર કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. હવે શ્રી વલ્લભ પદ વંદુ સદા સરસ હોત સબ જ્ઞાન, રસિક રટત આનંદ સુ કરત સુધા રસપાન. સૌપ્રથમ શ્રીમદ વલ્લભાચાર્ય ચરણના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ. કે વાલા વૈષ્ણવો, આપણા પુષ્ટિ માર્ગીય સેવા પ્રકારમાં શ્રીમદ ભાગવતના દસમા સ્કંદની શ્રી નંદનંદન શ્રી કૃષ્ણની લીલાઓનો મૂળ આધાર રહેલો છે. શ્રી ગોપાલદાસજી વલ્લભાખ્યાનમાં ગાય છે ને કે નિત્ય લીલા નિત્ય નૌતન શ્રુતિ ન પામે પાર. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓ નિત્ય છે. નિત્ય હોવા છતાંય પ્રભુની લીલાઓ હંમેશા નૂતન એટલે કે નવીન જ હોય છે. કાલ, આજ અને આવતીકાલે એમ હર દિન પ્રભુની લીલાઓ નવીન જ હોય છે. આમ પ્રભુની લીલાઓ નિત્ય અને નવતમ હોવાથી શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ માર્ગીય સેવા પ્રકારમાં શ્રીમદ ભાગવતની શ્રી ઠાકોરજીની લીલાઓનો આધાર રાખીને અષ્ટયામ સેવા પ્રકાર પ્રગટ કર્યો છે અને તે મુજબ આઠ સમયના દર્શન થાય છે. તો વૈષ્ણવો, પ્રથમ આપણે મંગલાના દર્શનની ભાવનાનો વિચાર કરીએ કે મંગલાના દર્શનની ભાવના જોઈએ તો કે વ્રજ ભક્તો પ્રાતઃકાલમાં ભગવત દર્શન માટે નંદાલયમાં આવે છે, ત્યારે વાત્સલ્યમૂર્તિ માતા યશોદાજી પોતાના લાડકવાયા લાલને જગાડે છે. બંગલાના દર્શન પહેલા ઘંટાનાદ કે શંખનાદ કરીને પ્રભુને જગાવવામાં આવે છે. એનો ભાવ એવો છે કે ઘંટાનાદ એ વ્રજની ગાયોના ગળામાં બાંધેલી ઘંટડીનો રણકાર છે.
ભગવાનની ગાયો પણ વેદની ઋચાઓ છે. લીલામાં તેમને સુધા સંબંધ છે. આ ગાયો પ્રભુને જાગવાનો સમય જાણીને પોતાની ઘૂઘરમાળનો રણકાર કરે છે. આ ગાયો સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારની હોવાથી ત્રણ વાર ઘંટાનાદ થાય છે. પ્રભુના જાગતા પહેલા ગોપો શંખનાદ કરે છે. આ ગોપો એ વેદમંત્રના અધિષ્ઠાતા દેવ છે, તેથી તે મંત્રરૂપ છે અને શંખ એ વેદનું રૂપ છે. આ ગોપોને પણ યથાઅધિકાર સુતા સંબંધ છે. તેઓ પણ ત્રણ પ્રકારના સાત્વિક, રાજસ અને તામસ હોવાથી શંખનાદ પણ ત્રણ વખત કરવામાં આવે છે. વૈષ્ણવો, આ શંખનાદ માત્ર મંદિરોમાં જ થાય છે. આપણી ગ્રહ સેવામાં શંખનાદ કરવાનો અધિકાર નથી. તેથી આપણે ત્રણ વખત ઘંટાનાદ કરીને પ્રભુને જગાવીએ છીએ. પ્રાત સમય ઉઠી બ્રજબાલા, ગાવત મંગલ ગીત રસાલા. આ મુજબ વ્રજની ગોપિકાઓ વહેલી સવારના જાગીને સર્વ શૃંગાર કરીને ગ્રહ શોભા કરીને ઉચ્ચ સ્વરે પ્રભુના ગુણોનું ગાન કરતા કરતા દધિ મંથન કરે છે. દધિ મંથન કરીને માખણ, મિશ્રી વગેરે સામગ્રી સિદ્ધ કરે છે અને પોતાના પ્રિય પ્રભુના જાગવાની રાહ જુએ છે. તેઓ આ શંખનાદ સાંભળીને નંદાલયમાં પધારે છે. ત્યાં નંદાલયમાં માતા યશોદાજી લાલનને ખૂબ જ વાત્સલ્ય ભાવથી જગાવે છે. લાલનને બહુ જ વહાલ કરી મીઠી મીઠી વાતો કરતા જગાવે છે. સુંદર સામગ્રી આરોગાવાની, નવા ખીલોના આપવાની, સખાઓ સાથે ખેલવા જવાની એમ વિવિધ લાલચો આપીને માતા લાલનને વાલથી જગાવે છે અને વ્રજભક્તો પ્રભુના મંગલ ગીત ગાય છે. નંદનંદન યશોદોત્સંગ પ્રભુ જાગીને માતાની ગોદમાં બિરાજે છે. ત્યારે માતા લાલનના મુખ કમલના દર્શન કરીને આનંદ વિભોર થઈને પ્રભુનું મુખ ચુંબન કરે છે. નંદબાવા વગેરે પ્રભુને ગોદમાં પધરાવીને અનેક પ્રકારે લાડ લડાવે છે. ઋષિરૂપા વગેરે ગોપીજનો પ્રભુને બાલભોગ એટલે કે મંગળભોગ ધરે છે.
અને પછી માતા યશોદા પ્રભુની મંગલા આરતી કરે છે. જ્યારે શ્રુતિરૂપા ગોપીજનો દર્શન કરીને પોતપોતાના ઘરોમાં જઈને ભાવનાપૂર્વક મંગલભોગ ધરે છે અને મંગલા આરતી કરે છે. પ્રભુ વ્રજમાં ત્રણ સ્થાનોએ પોઢીને જાગે છે. એક નંદાલયમાં સૈયા મંદિરમાં, બીજું શ્રી સ્વામિનીજીની નિકુંજમાં અને ત્રીજું પ્રત્યેક ગોપીજનોના ઘરોમાં. પ્રભુ શ્રી ગોપીજન વલ્લભ સ્વરૂપે વ્રજની અંદર દરેક ગોપીજનોની નિકુંજમાં તે તે ગોપીજનના ભાવનું સ્વરૂપ ધારણ કરીને બિરાજે છે અને તે ગોપીજનના સર્વે મનોરથો પૂર્ણ કરે છે. શ્રી સ્વામિનીજી પોતાની નિકુંજમાં પોઢેલા પ્રભુને બીન બજાવીને પોતાના મધુર કંઠથી પ્રભુના ગુણોનું ગાન કરતા કરતા પ્રભુના શ્રીચરણ દાબીને જગાવે છે. તેવી જ રીતે ગોપીજનો પણ પોતાની નિકુંજમાં પોઢેલા પ્રભુને જગાવે છે. આમ ત્રણેય સ્થળોએ જાગેલા પ્રભુ જાગતાની સાથે જ કલેવું કરે છે કે જેને મંગલભોગ કહેવામાં આવે છે. પ્રભુ આનંદથી કલેવું કર્યા પછી તેમના દર્શને આવેલા નિજ ભક્તોને પોતાના મંગળા સમયના મંગલ સ્વરૂપના દર્શન આપે છે. પ્રભુના નેત્રોમાં હજુ રાત્રિની આળસ લાલ રંગ રૂપે ઝલકે છે અને શૃંગાર અને કેશ અસ્તવ્યસ્ત છે, શ્રીઅંગમાં શિથિલતા છે. આવા મંગલ સ્વરૂપના પ્રભુ દર્શન આપે છે. મંગલમ મંગલમ વ્રજભૂમિ મંગલમ. વ્રજભૂમિમાં બિરાજતા મંગલરૂપ ભગવાન વિશ્વના સર્વ મંગલોમાં મંગલ છે. આ લોકમાં શ્રી નંદ યશોદાજીના નામનું સંકીર્તન મંગલરૂપ છે. તેમની સુંદર ગોદમાં સુલાલિત પાલિત એવા શ્રી કૃષ્ણ પ્રભુનું સ્વરૂપ મંગલરૂપ છે. આમ સઘળું મંગલમય હોવાથી વ્રજભક્તો પ્રભુના મંગલાના દર્શન કરીને પોતાના સઘળા કાર્યોનો પ્રારંભ કરે છે, જેથી તે કાર્ય અને આખો દિવસ પણ મંગલમય રહે છે. તો આપણે પણ આ ભાવના સાથે નિત્ય પ્રભુના મંગલાના દર્શન કરીને આપણા દિવસની શરૂઆત કરીએ તો આપણો આખો દિવસ મંગલમય જાય છે. આમ મંગલાના દર્શનની ભાવના રહેલી છે. તો વાલા વૈષ્ણવો, આગળના સત્સંગમાં આપણે શૃંગારના દર્શનની ભાવના ઉપર વિચાર કરીશું.
તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરશો એવી વિનંતી સાથે આજનો સત્સંગ નંદનંદન યશોદત્સંગ લાલિત શ્રી બાલકૃષ્ણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.